પાંચ હજારથી વધુ કરદાતા એવા છે કે જેમને IT વિભાગે નોટિસો ફટકારી છે. આ કરદાતાઓએ નોટબંધી બાદ બેંકોમાં એક કરોડથી વધુ રૂપિયા જમા કરાવ્યા છે. આઈટીના રડારમાં માત્ર ગુજરાતના જ આવા પાંચ હજારથી વધુ ખાતાધારકો છે. આવકવેરા વિભાગે આવા કરદાતાઓને નોટિસ ફટકારવાનું શરૂ કર્યું છે. IT વિભાગ દ્વારા એક કરોડથી વધુ જમા કરાવનારાઓને આટલી મોટી રકમ ક્યાંથી આવી તેની માહિતી માંગી લેવાશે. આ સાથે જ આવકનો સોર્સ બતાવવો પડશે. આવકનો યોગ્ય સોર્સની સાબિતી પણ આપવી પડશે. આ તમામ કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરવું પડશે. જો આવકના સોર્સના પુરાવા યોગ્ય નહીં જણાય તો આવા કરદાતાઓને પંચ્યાસી ટકાથી પણ વધુ પેનલ્ટી લાગી શકે તેમ છે. જે વિગતો સામે આવી છે તે પ્રમાણે માત્ર રાજકોટમાં જ ત્રણ હજારથી વધુ લોકોને આ નોટિસો મોકલાઈ છે. અમદાવાદ, વડોદરા, સુરત ઉપરાંત ભુજ, જામનગર અને ભાવનગર તેમજ જૂનાગઢ જેવા મહાનગરોમાં પણ આ નોટિસો ફટકારાઈ હોઈ શકે છે. આમ આવનાર દિવસોમાં ગુજરાતના આવકવેરાના ધક્કા, ગુજરાતીઓના આવકવેરાના ધક્કા ચોક્કસ વધી જવાના છે. વધુ વાત કરવા જોડાશે અમારા સહયોગી ઈલા પરીખ. ઈલા, જે રીતે આ નોટિસો ફટકારાઈ છે, ખાસ તો અઢી લાખની મર્યાદા દરેકને ખબર હતી, આ એક કરોડ જેણે ભર્યા છે તેને પણ ખબર હોવી જ જોઈએ. તો શું આ એક જ ખાતાની વિગતો હોઈ શકે છે કે એક જ વ્યક્તિના અલગ અલગ ખાતાની વિગતો હોઈ શકે છે?
ચિરાગ, હું આપને જણાવી દઉં કે મોટાભાગના કરદાતાઓ એવા હશે કે જેમનું કરંટ એકાઉન્ટ પણ હોય. અઢી લાખની જે મર્યાદા છે એ માત્ર સેવિંગ એકાઉન્ટમાં છે અને એક નિયમ એવો છે કે કોઈપણ બેંકમાં એક લાખ રૂપિયા એક દિવસમાં અથવા તો દસ લાખ રૂપિયા રોકડમાં એક વર્ષની અંદર જો કોઈ એક ખાતામાં જમા થયા હોય તો એની જાણકારી આરબીઆઈને આપવાની હોય છે.
જી
અને આરબીઆઈએ આ વખતે એવું કર્યું છે કે આઠ તારીખની નોટબંધી પછી તરત જ બેંકો પાસેથી જે કંઈ વિગતો મળી એ સીધે સીધી તરત જ આઈટીને આપી દીધી છે. એટલે આમાં મોટાભાગના કરંટ એકાઉન્ટ હોઈ શકે એવું બને.
જી ખાસ તો કેવી રીતે આખી પ્રક્રિયાની વાત કરીએ IT વિભાગની, તો કયા પ્રકારે આ નોટિસો ફટકારાઈ છે?
નોર્મલી બધી જ બેંકો મોટા પાયે રોકડ જમા થઈ હોય કોઈ પણ સેવિંગ્સ એકાઉન્ટમાં, કરંટમાં તો કેશ ઓન ક્રેડિટ હોય છે, ઓન હેન્ડ તો એ તો થતી જ હોય છે, પણ ખાસ કરીને સેવિંગ ખાતામાં જ્યારે મોટી રકમ જમા થાય રોકડમાં તો એની તરત જ બેંકો એલર્ટ આપે છે આરબીઆઈને ને આરબીઆઈ એલર્ટ આપે છે ઇન્કમટેક્સ વિભાગને, ને આ બધો ડેટા કમ્પ્યુટરમાં ફીડ થાય છે.
જી
અને કોમ્પ્યુટર ઇન્કમટેક્સ પાસે કોમ્પ્યુટરનો એવો સોફ્ટવેર છે કે જેમાં રેન્ડમ સ્ક્રુટિની માટે એ કોઈ પણ એક નામ પસંદ કરે છે પાન કાર્ડના આધારે અને પછી એની સ્ક્રુટિની માટે નોટિસ નીકળે છે. એવી જ રીતે આ વખતે એવું થયું છે કે તમામે તમામ જે જે કંઈ ડેટા આવ્યો, જે કંઈ ખાતામાં એક કરોડની રોકડ જમા થઈ તે તમામને નોટિસ આપવામાં આવી છે.
બિલકુલ.
આમાં રેન્ડમ સ્ક્રુટિનીવાળો નિયમ આ વખતે લાગુ નથી કર્યો.
જી, નોટિસો મળી રહી છે, કરદાતાઓ હવે આગળ શું કરી શકે?
હવે જે કરદાતાઓને નોટિસ આવી છે એને આમ તો સામાન્ય રીતે નોટિસમાં અધિકારીઓ એવું લખે છે કે ઇમિડિયેટ જવાબ આપવો, પણ સામાન્ય રીતે ત્રીસેક દિવસનો સમય ચાલતો હોય છે, એટલે સીએની સલાહ લઈને આ જે એક કરોડ રૂપિયા જમા કર્યા છે એ એમનો આવકનો સ્ત્રોત ક્યાંથી આવ્યો છે, એમને જમીન વેચી છે, એમની પાસે કેશ ઓન હેન્ડ કોઈ
જી
ડીલમાંથી આવી છે, ક્યાંથી આવી છે, એનો સોર્સ અને એની સાબિતીઓ બતાવવી પડશે. અને જો આ સાબિતી નહીં બતાવી શકે તો પંચ્યાસી ટકા લેખે એને ટેક્સ પ્લસ પેનલ્ટી એમનું કપાઈ જશે ટેક્સ પેટે.
જી, ધન્યવાદ ઈલા તમામ.